મિત્રો, back to my new video. ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે જવાનું જુનાગઢ, કેમ કે મારા નાન બાપુની માતાજી તેડે અને અટાણે હે ને અઢી વાગી ગયા છે, તમે જુઓ. તો હવે હાલો જાય છે જુનાગઢ, તો તમે જોડાયા રહેજો, આજ મોજ જ કરવાની છે. આ છે નેહાબેન, અને આ તો આપણા શોર્ટ્સમાં કેટલી વાર આવ્યા, જરા કહી દેજો કોણ હે, તમે કહી દો. જયભાઈ જય. આપણા બ્લોગમાં મિત્રો, આપણા બ્લોગમાં ઘણી વાર આવ્યા હો. તો હાલો, તો હવે હાલો જઈએ જુનાગઢ. તો ફાઇનલી મિત્રો બેસી ગયા છીએ બસમાં અને તમે અહીંનો નજારો જરાક જોવો. મિત્રો, હવે હે ને પોગી ગયા છીએ હે ને નાન બાપુના ઘરે, ને આ છે માં હે ને ઓમભાઈ, આપણે હે ને માસી લગ્નમાં હતો. અને આ છે માનવભાઈ, અટાણ આમ રમીએ છીએ. જો હાલો તો રમીએ છીએ, તો થોડીક વાર રમી અને તમને દેખ. તો ભાઈ હવે આવી ગયા હતા રસોડામાં, તો એ રોવા માંડ્યો કેમ કે અહીંયા ડુંગળી છોલાય છે અને અહીંયા બધે બેઠા છે, સુધારે છે. અને આ છે
દોસ્તારો, મારે તમને કંઈક કેવું છે. આજે અમે ફૂટબોલ રમતા હતા તો તેમાં વંદનભાઈ સામેની ટીમમાં હતા, પણ તે બહુ ખૂબ સારી કીકો મારી રહ્યા હતા અને મારા હાથે ધ્રુજાવી દીધા એવી કીકો મારી રહ્યા હતા.
અને હવે જઈએ છીએ અંદર. અહીંયા બધે જ્યોતિ માસી, તમે એકલા રાંધો, કોઈ રંધાવતું જ નથી?
કોઈ નથી રાંધતું, હું એકલી જ રાંધું.
હમ મિત્તલ મામી તો અહીં શું કરે?
એ છાશ બનાવે છે, છાશ.
હમ તો હવે આપણે જઈશું ઉપર, માતાજીનું કર્યું તમને બતાડું.
એ આપણા બધાના કુળદેવી. રામદલમાં આવી જાય, ખોડિયારમાં આવી જાય, બધા એ આવી જાય. દરેક સ્વરૂપ છે ને એના અનેક અલગ અલગ વિભાગ છે. દેવ દેવી એક જ છે, પણ એના સ્વરૂપ અલગ છે.
ગાઈસ, હવે અમે હેઠે આવી ગયા તા તો આવી ગયા માસી. અરે હાય, ચાલો હવે જઈએ ઉપર. હેને જમી લીધું છે અને હવે જાય છે, તો જામનગર. તો તમે ચાલો.
ફાઇનલી ગાઈસ, ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ છે. તો હાલો હવે જઈ જામજોધપુર. તો તમે પણ ચાલો. અમે નીકળી ગયા છીએ ને તમે હે ને અટાણે આમ ચા ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ. અમે નો તમે હે ને જરાક ગિરનારનો નજારો તો જોવો. ફાઇનલી ગાઈસ, આપણે બેસી ગયા છીએ મોટરમાં ને હવે જઈ છીએ લચ્છી પીવા. તો તમે પણ ચાલો. ફાઇનલી ગાઈસ, હવે પોગી ગયા છીએ. હવે હે ને લચ્છી પીને મળી અને એની લચ્છી બહુ અસલ આવે, તો પીવા આવી જજો પાનેલી. ગાઈસ, હવે જાય છે જામજોધપુર. લચ્છી પી લીધી ભાઈ. આવો તો હકીકતે કહેજો, મજા જ આવે. તો તમે હવે જોતા રહ્યો. તો મિત્રો, હવે આવી ગયા છીએ ઘરે ને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી. તો બધાને બાબાઈને જય માતાજી. અને અહીં બધે ખાઈ છે. જો જો તમે પાણીપુરી ખાવશો? હા, વધારે નો દાબોડી જતા. હું બોલી એક જન બોલ, હરમાઈ ગઈ ના. હા, તો આજનો વિડીયો અહીંયા જ પૂરો. બધાને બાબાને જય માતાજી. નવા વિડીયો જોવા માટે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો.